સમાચારમાં આગળ વાત કરીએ ગીર સોમનાથની, તો ગીર સોમનાથ જિલ્લામાં કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા પાક નુકસાનની જે થયા બાદ જે રાજ્ય સરકાર છે, રાજ્ય સરકાર દ્વારા તાત્કાલિક સર્વે કામગીરી હાથ ધરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ઓગણપચાસ ટીમો દ્વારા સર્વે કાર્ય વેગવંતુ બનાવવામાં આવ્યું છે, જ્યાં જિલ્લા વહીવટી તંત્ર અને ખેતીવાડી વિભાગના સંયુક્ત પ્રયાસોથી અનેક તાલુકાઓમાં સો ટકા સર્વે પૂર્ણ કરવામાં આવ્યો છે, જ્યારે બાકી વિસ્તારોમાં કામગીરી ઝડપી ગતિએ આગળ વધારવામાં આવી રહી છે, જે સરકાર દ્વારા ખેડૂતોને યોગ્ય વળતર આપવા માટે પ્રતિબદ્ધતા દર્શાવવામાં આવી છે.
વિમલ પટેલ, જિલ્લા ખેતીવાડી અધિકારી, ગીર સોમનાથ. ઓક્ટોબર માસના છેલ્લા અઠવાડિયામાં ગીર સોમનાથ જિલ્લામાં દસ ઇંચ જેટલો સરેરાશ કમોસમી વરસાદ થયેલ છે, જેને પગલે તમામ ગીર સોમનાથ જિલ્લાના છ તાલુકા, ત્રણસો પિસ્તાલીસ ગામો અને મુખ્ય પાકોમાં ખાસ કરીને મગફળી, સોયાબીન અને કપાસ થઈ કુલ એક લાખ છેતાલીસ હજાર ત્રણસો હેક્ટરમાં કમોસમી વરસાદને કારણે અસરગ્રસ્ત થયેલ છે. માન્ય મંત્રીશ્રીની મુલાકાત પણ પંદર ગામોમાં થયેલ છે અને બધા ખેડૂતોના ખેતરે ગઈ એમની મુલાકાત થયેલ હતી. એમની સૂચના અન્વયે સર્વે કામગીરી સાત દિવસમાં પૂર્ણ કરા કરવા જણાવેલ, જે અન્વયે ગીર સોમનાથ જિલ્લામાં ફોર્ટી નાઇન જેટલી ટીમો કાર્યરત છે, જેમાં કૃષિ સંલગ્ન અને બીજી શાખાઓ થઈ એકસો પાંચ જેટલા સ્ટાફો સ્ટાફ આ ટીમમાં જોડાયેલા છે અને સાથે સાથે તાલુકા કક્ષાએ ક્લાસ વન અને ક્લાસ ટુ ને નોડલ અધિકારી તરીકે એની નિમણૂક કરવામાં આવેલ છે. વિમલ.